નમસ્કાર મિત્રો વિડીયો તમારું સ્વાગત છે જીહા મિત્રો અત્યારે હાલ રાજકોટમાં કાળો કહેર જીહા મિત્રો રાજ્યમાં છેલ્લા કેટલાક સમય થી રોડ રહી છે ત્યારે રાજકોટમાં વધુ એક એક રનની ઘટના સામે આવી છે જેમાં બેફામ કાર ચાલકની હડબીઠે માતા પુત્રના મોત થયા છે જી મિત્રો અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો મળતી માહિતી મુજબ રાજકોટના મેટોડા વિસ્તારમાં માં ગત રાત્રે એક હિટ એન રન ઘટના સર્જાઈ હતી જેમાં એક બેફામ કાર ચાલકે પૂરપાટ ઝડપે કાર ચલાવીને માતા પુત્રને અડબીઠે લઈ ઉડાવી દીધા હતા જેને લીધે માતા પુત્રના ઘટના સ્થળે જ મોત થયા હતા જી હા મિત્રો અત્યારે હાલ મોટાને ને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જોકે કાર ચાલકે અકસ્માત સર્જીને ઘટના સ્થળેથી કાર મૂકીને ફરાર થઈ ગયો હતો સમગ્ર ઘટનાને લઈ વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી પોલીસે ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સ માં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને ને કરવાનું ભૂલતા ને વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર